સુરતમાં પ્રતિબંધિત એવા નશાની વસ્તુઓનું ધૂમ વેચાણ થાય છે. જોકે પોલીસ આવા લોકો સામે વારંવાર કાર્યવાહી કરતી હોવા છતાં પણ બે રોકટોકપણે નશાનો કાળોબાર ધમધમી રહ્યો છે. તે સુરતમાં નશામાં ઉપયોગમાં લેવાતા પેપર વેચનારા બેને પાંડેસરા પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા છે. પાંડેસરામાં નશા માટે ઉપયોગમાં લેવાતો ગોગો, કોબરા અને રોલર બિયર પેપર વેચનારા બેને પોલીસે પકડી પાડ્યા છે. આરોપીઓ આ પેપર્સ પંજાબના લુધિયાણાથી મંગાવતા હતા. પાંડેસરા પોલીસના ડી સ્ટાફે મંગળવારે બપોરે લલન યાદવ અને ગોવર્ધન નાયક પાંડેસરા ખાતે આવેલા આશાપુરી સોસાયટીમાંથી તેને પકડી પાડ્યા છે. ગોવર્ધન પંજાબના લુધિયાણાથી આ પેપર્સ મંગાવતો હતો અને પોતે અને લલનને વેચવા માટે પણ આપતો હતો. કોઈની શંકા ન જાય તે માટે ગોગો પેપર્સ, કોબરા પેપર અને રોલર બિયર્સ પેપર્સમાં સ્ટીક બનાવી તેમાં ગાંજો નાખી નશાખોર સિગરેટની જેમ નશો કરતા હતા.
એવી હકીકત જણાઈ આવેલ કે અમુક પાનના ગલ્લાઓ ઉપર ડ્રગ્સનો ઉપયોગ કરવા માટેના કોન કે પેપર સ્ટિકનો ઉપયોગ થાય છે. જે આધારે ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પાનના ગલ્લાઓ અને અલગ અલગ જગ્યાએ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. તે દરમિયાન આશાપુરી સોસાયટીમાં આવેલ શિવસાઈ પાન સેન્ટર પાસેથી બે ઈસમો લલન યાદવ અને ગોવર્ધન નાયક નામનાને પકડી પાડેલા અને તેમની પાસેથી પ્રી રોલ્ડ કોન કે જે નશીલા પદાર્થ તેની અંદર ભરી અને સિગરેટ તરીકે યુવાનો યુઝ કરતા હોય છે અને એ રીતે નશો કરતા હોય છે. આવી જે સ્ટીક જે છે કોન પાંડેસરા પોલીસ સ્ટેશને ગઈકાલે નવસોથી પણ વધારે મોટી સંખ્યામાં મુદ્દામાલ રિકવર કરેલો છે અને બંને જે ઈસમો જે છે એમને ડિટેન કરેલા છે. અને આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં એવું જણાઈ આવેલું છે કે આ સ્ટીકો લુધિયાણા પંજાબ તરફથી તેઓ મંગાવે છે.
સાહેબ, આ કેટલા રૂપિયામાં વેચાતું હતું ને આમાં નશો કેવી રીતના કરવામાં આવતો હતો?
એક સ્ટીકના રિટેલ પ્રાઇસ આ લોકો પંદર રૂપિયા જેવી વસૂલત કરતા હોય છે અને સ્ટીકની અંદર કોઈપણ નશીલો પદાર્થ, ખાસ કરીને ગાંજો કે એવી વસ્તુઓ ભરી અને સિગરેટ તરીકે એનો પીવા તરીકે ઉપયોગ કરીને નશો કરે છે.
ખાસ કરીને આ જ રોલનો ઉપયોગ કરવાનું શું કારણ?
આ રોલનો ઉપયોગ કરવાનું મુખ્ય કારણ એ છે કે આસાનીથી એનો ઉપયોગ થઈ શકે અને કોઈપણ અન્ય પબ્લિકને ખ્યાલ ન આવે કે આ લોકો યુવાનો પોતે નશો કરી રહેલા છે અને સિગરેટ પીવે છે એવો ભાસ ઊભો કરાય છે.
સુરતમાં આ રીતના કેટલા લોકોને ઉપર કાર્યવાહી કરવામાં છે અને અન્ય હજી કેટલા લોકોની શોધખોળ ચાલુ છે?
આ બાબતે હજી અભિયાન ચાલુ છે. એક પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એક કેસ હાલ ધ્યાન પર આવેલો છે, પરંતુ અન્ય પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી ચાલુ છે.
વધુમાં પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ એક કોબરા અને ગોગો પેપર્સના વીસ રૂપિયા અને એક રોલર બિયરના દસ રૂપિયા વેચાણ કરતા હતા. પોલીસે નવ બોક્સ કોબરા પેપર્સના, રોલર બિયરના એક બોક્સ મળી કુલ આઠ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.